તાજેતરમાં હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણના કેમ્પસમાં આવેલી આદિજાતિ કુમાર છાત્રાલયમાં ભોજનમાં દેડકો નીકળવાનો મામલો સામે આવ્યો હતો. આ ઘટનાથી વિદ્યાર્થીમાં ભારે રોષ ફેલાયો હતો. આ મામલે રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ ન આવતા વિદ્યાર્થીઓ અને એનએસયુઆઈ દ્વારા આદિજાતિ કચેરીનો ઘેરાવ અને તાળાબંધી કરી હતી. ત્યારે આ દરમિયાન પોલીસ સાથે વિદ્યાર્થીઓનું ઘર્ષણ સર્જાયું હતું. જો વાત કરવામાં આવે તો પાટણમાં આદિજાતિ કુમાર છાત્રાલયમાં ભોજનમાંથી દેડકું નીકળતા હંગામો મચ્યો હતો. ત્યારે આજે બનાસકાંઠામાં પણ તેના પડઘા પડ્યા છે. પાટણમાં, બનાસકાંઠામાં પણ કુમાર છાત્રાલયના વિદ્યાર્થીઓ પ્રદર્શન કરવા પહોંચ્યા હતા કે જેમની સાથે એનએસયુઆઈ પણ જોડાયું હતું. જો કે પાલનપુર આવી જાત આદિજાતિ કમિશનર કચેરીએ વિદ્યાર્થીઓ રજૂઆત કરતા મોટો હંગામો થયો હતો. જાહેર સુલેહ શાંતિ જોખમાય તે પહેલા પોલીસે હળવો લાઠીચાર્જ કર્યો હતો. પોલીસે જાહેર સુલેહ શાંતિ સ્થાપવા માટે ત્રીસ જેટલા પ્રદર્શનકારી છાત્રોની અટકાયત કરી કે જેનાથી આ મામલો હાલ ગરમાયો છે. આ વિદ્યાર્થીઓને બળ દ્વારા તેમના પ્રદર્શનને હાલ તો પોલીસે અટકાવ્યું છે અને ત્રીસ જેટલા લોકોને ડિટેન કર્યા છે. ત્યારે જોવાનું એ રહ્યું કે આ રોષ હવે શાંત પડે છે કે વધુ ભડકે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.